હલો.
હા,
હા, પ્રફુલ્લાબેન.
બોલો.
હા, ગણેશનગરમાંથી વાત કરું છું. આપણે વોર્ડ નંબર નવની ઓફિસ છે ને, એની પાછળથી.
હા, બોલો.
અરે બેન, અહીંયા ઘડી પેલું ના ઘર વખરી માટે કોઈ આવ્યું છે, ના કેશડોલ માટે આવ્યું છે, ના કીટ પહોંચાડી છે અત્યારે અહીં સુધી.
એ બધું હિતેન્દ્રભાઈ ને કેશુભાઈ,
કેવું?
કેશુભાઈ ને હિતેન્દ્રભાઈ બે હેન્ડલ કરે છે.
તો એટલે વોર્ડ નંબર પાંચમાં તમારામાં નહીં લાગ્યા?
મારામાં જ લાગશે, પણ એમાં એવું છે, જો તમને ચોખ્ખી વાત કહું કે મને આપવું છે ને તો બધાને આપવું છે.
હા હા હા.
અને એ લોકોને શું કરવું છે ખબર છે? જ્યાં નુકસાન થયું ને ત્યાં જ પહોંચાડવું છે. અને મને એવું નથી કરવું, મને બધાને આપવી છે.
બેન તમારી
એટલે આ લોકો છે ને તમારા લોકો જોડે રમત રમે છે કે ભાઈ આવું કરીએ એટલે તમે ઝઘડામાં ઉતરો અને પ્રફુલ્લાબેનને વચ્ચે નાખો એવું. એટલે મેં છે ને આ કશું આ અને કેશ ડોલનું તો છે ને નર્મદા ભવન બીજે માળે, એ ત્યાંથી થાય છે.
આમાં શું છે કે બેન, અમારો જે ગણેશનગર વિસ્તાર છે ને, પહેલાંથી એટલો ખરાબ પરિસ્થિતિમાં છે ને કે અહીંયા.
ભાઈ, મેં જ કર્યો છે, તમને ખબર છે? વિસ્તાર ડેવલપ મેં જ કર્યો છે, પથ્થર બથ્થર બધું મેં જ નખાયું.
હા હા, ખ્યાલ છે, ખ્યાલ છે ને એનું તો.
હા, એમ. અને આ લોકો છે ને, જો સાંભળો ભાઈ,
તો કઈ વાંધો હિતેન્દ્ર પટેલ સાહેબને ફોન કર્યો હતો, પણ એ તો કંઈક વધારે બિઝી છે. મેં વાત જ અધૂરી સાંભળી છે ને પછી ફોન કર્યો કે એ તો નંબર વાઇઝ પહોંચશે એવું કીધું.
હા પણ તમારે એ સભાજીતભાઈને ખબર છે, એમની ઓફિસ પ્રભુનગર છે અને કેશુભાઈની બી ઓફિસ જોઈ છે ઉમા ચાર રસ્તા શિવમેન છે.
હમ.
તમારે આ કીટ વિતરણમાં એ બેન જ પકડવાના, કારણ કે મેં મેં જવાબદારી લીધી જ નથી. એને આવું આવું કરવું છે ને કે ભાઈ અહીંયા નહીં આપવાની, અહીંયા નહીં આપવાની, એવું મને નહીં. મારા માટે તો બધા જ સરખા. મેં કહું બધાને આપવી હોય ને તો જ આપવાની, નહીંતર આપવાની જ નહીં.
અચ્છા અચ્છા. ના ના, એ એટલે બધાને જ મળવી જોઈએ ને આ સહાય તો.
અત્યારે આ કિશનવાડીમાં છે, અત્યારે કિશનવાડીમાં છે તો એવું જ કરે છે, બધા બધાના ફોન મારી ઉપર આવે છે. પણ એવું
કિશનવાડીમાં પણ અડધા જ વિસ્તારમાં આપી છે ને, અડધા વિસ્તારમાં તો નહીં કોઈ.
એટલે એ જ, પણ એ જ મગજમારી થાય ને ભાઈ. હું ગણેશનગરમાં તમને બે ઘરમાં આપું ને ત્રીજા ઘરવાળા મને કહેવાના જ છે ને.
હા
એવું શું કરવાનું કરવાનું આપવી તો અને કીટો આવી છે, એવું બી નહીં કે નહીં આવી,
હા.
પણ આપી નથી આ લોકોને.
અચ્છા અચ્છા, કઈ વાંધો.
એટલે મેં તો હેન્ડલિંગ લીધું જ નથી. મેં કહી દીધું કે ભાઈ તમારે જેમ કરવું એમ કરો. તમારે આવું કરવું હોય, મારા મારા તરીકે હાલ ચાલુ હોય કે ભાઈ બધાને આપવી છે તો મને રેડી કરજો, નહીતર નહીં. તો કે તમે કોઈ એમ થોડું કરવાનું, તો કઈ નહીં ભાઈ, રેવા દો, ના કરવું હોય તો.
સારું, તો કઈ વાંધો નહીં, અમે હિતેન્દ્ર પટેલ સાહેબ સાથે વાત કરી લઈએ છે, શું કે.
એ જો તમને ચોખ્ખું જ કહી દઉં, હિતેન્દ્રભાઈ અને કેશુભાઈ બે જ વ્યવહાર કરે છે, એટલે તમે બે બેને જ ફોન કરજો. હા હા હા.
સારું સારું.